રાજકોટના ઇન્દિરા સર્કલ પાસે સિટી બસે સર્જેલા અકસ્માતમાં 4 લોકોના મોતની ઘટનામાં માત્ર ડ્રાઈવરની ધરપકડ થઈ છે. જવાબદાર સામે પગલાં લેવાયા નથી તેવા આક્ષેપ સાથે કોંગ્રેસે વિરોધ પ્રદર્શન કર્યું. કોંગ્રેસના પોલીસ કમિશનર કચેરી રામધૂન બોલાવી હતી આગેવાનોએ, તેમજ પોલીસ કમિશનર વિરુદ્ધ નારા લગાવ્યા, જે બાદ જિલ્લા પંચાયત ચોક ખાતે પણ વિરોધ પ્રદર્શન કર્યું. વિશ્વમ સિટી બસના કોન્ટ્રાક્ટર વિક્રમ ડાંગર સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવે તેવી માંગ કરી. Rajkot મહાપાલિકા સિટી બસના કોન્ટ્રાક્ટરને છાવરવાના પ્રયાસ કરતી હોવાની ચર્ચા છે. વિક્રમ ડાંગર મહાપાલિકાના વોર્ડ નંબર 4માં ભાજપના નેતા તરીકે સક્રિય છે તેવો પણ આક્ષેપ કોંગ્રેસે કર્યો હતો.
રાજકોટના ઇન્દિરા સર્કલ ખાતે 4 જેટલા નિર્દોષ વ્યક્તિઓના મોત થયા છે અને જેને લઈને કોંગ્રેસ હાલ તો વિરોધ કરવા આવી પહોંચી છે. જે પ્રમાણે હું આપને દ્રશ્યો દેખાડવા માંગીશ કે જિલ્લા પંચાયત ચોક ખાતે મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો છે તે એકઠા થયા છે અને ત્યારબાદ જે પોલીસ કમિશનરનો ઘેરાવ છે તેઓ કરવાના છે. આપણી સાથે અહીં વસરામભાઈ સાગઠિયા છે, આપણે તેમની જોડે વાત કરવાનો પ્રયાસ કરશું.
તમે પોતે પોલીસ કમિશનર એ પૂછવા જ ના છીએ કે તમે મીડિયા ઉપર ને વિરોધ પક્ષ ઉપર શા માટે પ્રતિબંધ મૂકો છો? તમે એવું કયું કામ ભાજપ સાથે મળીને કરી રહ્યા છો કે જેમાં તમે મીડિયાને નથી અંદર એલાવ કરતા કે નથી વિરોધ પક્ષને એલાવ કરતા? અમારો સીધો સવાલ Rajkot પોલીસ કમિશનરને આ છે. અને શા માટે ફરિયાદી નથી બનતા? શા માટે ફરિયાદી નથી કરતા? કંપની ઉપર કેમ ફરિયાદી નથી કરતા? ભાજપનો જે મહામંત્રી છે એની ઉપર કેમ ફરિયાદ નથી કરતા? ફક્ત એક ડ્રાઈવર ઉપર ફરિયાદ કરી તમારે મન વાળે લેવાની કોશિશ કરવામાં ક્યાંક ભગવાનથી ડરો એવી વાત પણ કરવા અત્યારે પોલીસ કમિશનર જઈ રહ્યા છીએ.
આપણી સાથે અન્ય આગેવાનો પણ છે, નૈનાબા જાડેજા, આપણે તેમની જોડે વાત કરશું. બેન, શું કહેશો, વિરોધ આજે કરવામાં આવી રહ્યો છે?
આજ અમે અમારી વાત લઈને આવ્યા છીએ કે જે પણ કંપની હતી એને ભાજપના કોન્ટ્રાક્ટર છે એમને બચાવવાની કોશિશ થઈ રહી છે. સંયુક્ત Rajkot મહાનગરપાલિકાના કમિશનર અને Rajkot કમિશનર બંને પણ આ કોન્ટ્રાક્ટરોને બચાવવાની કોશિશ કરી રહ્યા છે, કારણ કે જ્યારે પણ અમે રજૂઆત કરવા જતા હોય છે આંખ આડા કાન કરી દેતા હોય છે. એના જ પરિણામ સ્વરૂપે આટલી ઘટનાઓ બની રહી છે કે જ્યારે વિરોધ પક્ષ તમને રજૂઆત કરવા આવતો હોય છે ત્યારે તમે ફક્ત બે જણને અંદર આવવા દો છો અને આ ઘટનાઓ બનતી રહે છે, કારણ કે તમે સાંભળતા નથી. જો સાંભળતા હોત તો આ દિવસો જ ના આવત. અત્યાર સુધી જેટલી પણ ઘટના બની એ બધામાં તમે ભીનું સંકેલું છે. ભાજપની રણનીતિ છે, હો હો થાય પછી ભીનું સંકેલી લેવાનું, કોઈ પણ એક વ્યક્તિને પકડીને એની ઉપર ઓડિયો ઘોડિયો ઢોળી દેવાનો. આ વખતે પણ એવું જ થયું, પણ હવે નહીં ચલાવી લેવામાં આવે. ખરેખર જે દોષિત છે એમને સજા દેવામાં આવે, એટલે કે વિશ્વમ કંપની છે જે એમને સજા દેવામાં આવે એવી અમારી રજૂઆત છે.
ચોક્કસથી રજૂઆત છે તે કરવામાં આવશે તેવું કહી રહ્યા છે. તો બીજી તરફ ક્યાંક ને ક્યાંક જે વાત કરવામાં આવે તો મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો છે તે અહીં ઉપસ્થિત થઈ રહ્યા છે અને કહી રહ્યા છે કે એજન્સી ઉપર ચોક્કસપણે કાર્યવાહી કરવામાં આવે. લકીરાસી ઝાલા, GSTV, Rajkot.